અંકલેશ્વર GIDCના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોરોનો ત્રાસ સંદર્ભે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
Ankleshwar ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરોના ત્રાસ બાબતે હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વર GIDCના રહેણાંક વિસ્તારોમાં દિવસે ને દિવસે રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. રખડતા ઢોરોના કારણે અકસ્માતના અનેક બનાવો બને છે, સાથે જ ટ્રાફિક જામની સમસ્યાનું પણ નિર્માણ થાય છે. ત્યારે Ankleshwar હાઉસિંગ એસોસિએશનના સભ્યો અને મહિલાઓ દ્વારા Ankleshwar નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી અને રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવા માંગણી કરવામાં આવી હતી. આ તરફ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર CK પટેલે આગામી દિવસમાં રસ્તે રખડતા ઢોરોને ત્રાસ દૂર કરવામાં આવશે એવું આશ્વાસન આપ્યું હતું. રસ્તે રખડતા ઢોરને પકડી ઢોરના માલિકો સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજરોજ નોટિફાઈડ એરિયામાં રહેતા રહેવાસીઓ દ્વારા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે. એ પ્રશ્નોમાં મેઇન જે પ્રશ્ન છે ઢોર પકડવાનો, જે રખડતા ઢોરો છે તેને પકડવા માટે નોટિફાઈડ દ્વારા ટેન્ડર ઓલરેડી પાડી દીધેલ છે. ત્યારબાદ Bharuch પાંજરાપોળમાં તેમને મોકલવા માટેની કાર્યવાહી અર્થે તેઓ દ્વારા Bharuch પાંજરાપોળ દ્વારા એમને રિટર્નમાં ગાયો લેવાની હા પાડેલ છે. તેથી 2 દિવસમાં એ ગાયોનો નિકાલ અમે ચાલુ કરીશું, જેમાં પોલીસ પ્રોટેક્શન સાથે અમે એ કામ આગળ વધારીશું.
Ankleshwar હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયાએ જણાવ્યું હતું કે નોટિફાઈડ એરિયામાં રખડતા ઢોર ઉપરાંત અનેક સમસ્યાઓ છે, તે પ્રત્યે સ્થાનિક નોટિફાઈડ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જો આ પ્રત્યે તંત્ર ધ્યાન નહીં આપે તો પુનઃ જન આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજે 30/9/2024ના રોજ Ankleshwar હાઉસિંગ એસોસિએશન તરફથી બધી બહેનો અને ભાઈઓ આવેલા નોટિફાઈડ ચીફ ઓફિસરને મળવા માટે ને એક આવેદન આપવા માટે. એ રખડતા ઢોરોનો ત્રાસ છે તેમના માટે હમણાં વારંવાર રોજ ને રોજ એક્સિડન્ટ થાય છે, તો તેમનો નિકાલ કરવા માટે અમે આજે ચીફ ઓફિસરને મળ્યા. ગંદકી, ખાલી પ્લોટમાં પાણી, બમ્પ મૂકવા માટે અને સિક્યોરિટીની ગાડીઓ જે હપ્તા ઉઘરાવે તેના માટે અમે રજૂઆત કરી. પણ મને એવું લાગે છે કે ચીફ ઓફિસરો ને જે છે તે મૂંગા અને બહેરા જે આવે એટલે આશ્વાસન આપીને જતું રહેવાની સિવાય બીજું કંઈ કારણ થતું નથી. બસ તમારે પૈસા ક્યાંથી ટેક્સના આપવા, ટેક્સ કેટલો વધારો, એ જ વસ્તુ છે. હવે અહીંયા ખાતરી આપી છે કે 2 દિવસમાં અમે ઢોર કાઢવાનું ચાલુ કરશું. આજે આની પહેલા માણસો રાખેલા ઢોર કાઢવા માટે, એ પૈસા તો વેડફી નાખ્યા, તો હવે બીજા પૈસા ક્યાં વેડફવાના છે? કે આ તો ત્રાસમાંથી આ પ્રજાને નિકાલ મળશે કે કેમ, એ એક પ્રશ્ન છે. એટલે Ankleshwર હાઉસિંગ એસોસિએશનને મારી એક પ્રજાને વિનંતી છે કે ઘરની બહાર નીકળો, નકર આપણું તળાવ પણ વેચી નાખશે. ગંદકીમાં આપણે ડેન્ગ્યુ મેલેરિયામાં મરી જશું ને ગાયોના ત્રાસથી મરશું ને ટ્રાફિકના ત્રાસથી મરી જશું ને આટલા નોટિફાઈડના રોજિંદા ટેક્સ ભરવા છતાં પણ કંઈ નહીં મળે. એટલે હવે આપણે જાગવાની જરૂર છે અને ઉગ્ર આંદોલન કરશું તો જ આ કાર્ય થશે.